પણ થોડી ઘણી બીમાર છે. હવે કાવ્યાબેન અત્યારે રડે છે. યાર ફેમિલી, અચાનક જ છે ને મારે હોસ્પિટલ આવવાનું થયું, કારણ કે ભારતીને યાર આમ તો નોર્મલ હતું, તો અચાનક છાતીમાં દુખલી. ક્યારની વાત છે, અડધી કલાક કલાક જેવું છું, હજી કંઈ નથી ડૉક્ટર આવ્યા કે નથી કંઈ ભારતી બરાબર આવી. અને સાહેબ એવું કીધું છે કે જો ઓપરેશન. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ફેમિલી. અને અત્યારે અમારે જો રજકભાઈ આવી ગયા છે ડુંડા લણવા માટે થઈને, ડુંડા ઉતારવા માટે, લણવા માટે, કારણ કે ભાઈ બહાર ગામે બોલી બદલાય, તમારા ગામમાં શું કે એ તમે જરા કમેન્ટ કરીને કહેજો. અને હા, ખાસ જો તમે આ ફેસબુકની અંદર જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો યાર. જો યુટ્યુબની અંદર જોતા હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુ બેલ આઇકન ઓન કરી દેજો, કેમ કે ફેમિલી ફેસબુક અને યુટ્યુબની અંદર 1થી 2 દિવસ બ્લોગ લેટ આવતા હોય છે, કારણ કે મેં એડિટિંગનું ઘણું કામ હોય છે તમારા ભાઈને, એટલા માટે. અને જો તમારે અમારી કંઈ પણ લેટેસ્ટ માહિતી જોતી હોય તો ક્યાં આવવાનું? તો કે ઇન્સ્ટાગ્રામની અંદર. ઇન્સ્ટાગ્રામની અંદર પણ તમારો ભાઈ શોર્ટ વિડીયો બનાવે છે, તો ઇન્સ્ટાગ્રામની અંદર તમારે આવી જવાનું છે. લિંક અહીંયા છે ને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો બધા જાઓ, ફટાફટ જાઓ અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટને પણ ફોલો કરી લ્યો. જે કંઈ પણ લેટેસ્ટ અપડેટ હશે એ તમને જોવા મળશે. ફેમિલી અમારા છે ને કાવ્યાબેન અત્યારે રડે છે, કારણ કે કાવ્યાબેનને છે ને આજ આખી રાત છે ને ફેમિલી હોવા નથી દીધા અમને. એક સાઈડનો કાન દુખે છે ને એટલે રડે છે. અને મારા મમ્મી પણ અત્યારે બીમાર થઈ ગયા, તાવ આવી ગયો. અને આ પણ થોડી ઘણી બીમાર છે. હવે ક્યારનો આ પણ કહે કે દુખાવો થાય દુખાવો થાય, તો હવે સોનોગ્રાફીને કરાવી લઈને એટલે ખબર પડે. એ ક્યારે બધા માંદા પડી ગયા એમ. તો જો કાવ્યાબેન પછી ને અટાણ રડે છે, તો હવે કાવ્યાબેનને પહેલાં હું અત્યારે જાઉં અહીં ગામમાં, એને પ્રાથમિક સારવાર લેવડા દઈએ, આપણે કાનમાં ટીપા બીપા નાખા દઈએ ને દુખાવાની એકાદી ગોળી દેવડાવી દઈએ. જો ફેમિલી આવી ગયા છે દવા લેવા માટે, ઠીક અમારા ડૉક્ટર સાહેબ છે નાવા ગયા છે. હવે ડૉક્ટર સાહેબ આવે પછી કાવ્યાબેનની સારવાર કરે. કાં કાવ્યાબેન? હર્ષિભાઈ ક્યાં ગયા? બબ્બાઈ નાવા ગયા?
નાવા નાવા ગયો.
હા, તો ભાઈ અમારા ડૉક્ટર સાહેબ છે નાવા ગયા છે. અને અમારા કાવ્યાબેને આજે આખી રાત હોવા નથી દીધા, કારણ કે આ કાનની અંદર છે ને એને દુખે ખબર નહીં. જો મને એવું લાગે કે અંદર છે ને આ શરદીની હિસાબે જે એક રસીનો ભાગ કેવો થઈ ગયો, એટલે કારણ કે દુખાવો બહુ થતો એમાં કાવ્યાબેન પણ સાચા છે, હવાના રડે છે ભાઈ, આખી રાત હોવા નથી દીધી મને.
હે. હમ.
તો અટાણા ઉઠ્યા ભેગી હાન ના કહેતી હતી મને કે રાતે કે બાબાઈને બોલાવો, બાબાઈને બોલાવો. રાતે બાબાઈને ક્યાં બોલાવવા જવા કાંદી કા? હાલો તો હવે આડી દવા લઈ લઈએ હો. ડોક્ટર સાહેબ આવી ગયા. ડોક્ટર સાહેબ એને એક અજીશન દઈ દીજો, આખી રાત હોવા દીધું નથી. હે અજીશન દેવું ને? કબૂતરા જો ફેમિલી કેટલા આવી ગયા. અને એક પેશન્ટ તો આપણે લઈને આવ્યા દવાખાનેથી, હવે બીજા હજી બે પેશન્ટ છે એને પણ લઈને જવાના છે. એમાં એક પેશન્ટ બહુ ગંભીર છે. તો ફેમિલી જમવાનું થઈ ગયું છે અને કાવ્યાબેનને છે ને દવા પીવડાવવાનું છે ને, તો એકાદી રોટલી, કારણ કે ભૂખા પેટે તો દવા ન પીવડાવે, તો એકાદી રોટલી કાવ્યાબેનને ખવડાવી દો ને પછી કાવ્યાને છે ને દવા પીવડાવી દો તો સારું થઈ જાય. કાંદી કા પછી સારું થઈ જાય ને. તો જો ફેમિલી અત્યારે અમારા ખેતરની અંદર જે બાજરો હતો એના ડુંડા ઉતારવાની શરૂઆત કરી દીધી છે. મમ્મી મેં તમને કીધું કે મજા નથી, તું ઘેર રહે તો હું કરણ તો અહીંયા ઘેર બે નહીં. હવે ચટાણે કબૂતરા છે, આ લોકો સીધી ધ્યાન નહીં રાખે અહીં નહીં.
એ તને ડુંડામાં ધ્યાન રાખે. આજનો જ બપોર રાખવું પડશે.
તો ભાઈ ફેમિલી, મેં તમને કીધું હતું ને, કારણ કે મારા મમ્મીને પગું બે ભાંગેલા છે ને, એ વધારે હાલચાલ નથી કરી શકતા. ડૉક્ટરે સખત મનાઈ કરી છે ને પછી યાર એ છે ને હાલચાલ કરે ને રાયડું પાડે ને પછી યાર હાંજના બહુ મોટો તકલીફ થઈ જાય. અત્યારે તો આજે હાંજના તાવ આવી ગયો હતો ને પછી મારે એને છે ને બાટલો ચડાવવો પડ્યો, દવા લેવી પડી, બહુ મોટી તકલીફ થાય યાર. તમે બધા લોકો કહો છો કે એવડી ઉંમરે કામ ન કરાવે કરાવે, પણ મેં તો કીધું છે કે ભાઈ ઘેર બેહો, પણ નથી માનતા તો શું કરવું ફેમિલી યાર? આ ડોહા હોય ને એનો જીવ રહે જ નહીં યાર. શું કરવું, ટીપા નાખવા કે?
બેનને ટીપા નાખવા.
તો જો ફેમિલી છે ને કાવ્યાએ જમી લીધું છે ને હવે છે ને એને આ કાનની અંદર ટીપા નાખવાનું છે. એકાદું નાખ દે, બહુ ન નાખતી હો. તો આવી રીતના જો ટીપા નાખી દે ને હવે થોડીક વાર છે ને આરામ કરે ને તો એને શાંતિ થાય. બાકી યાર એ છે ને દુખાવો બહુ થતો હોય છે, તો હવે એને થોડીક વાર આરામ કરવા દઈએ ને એને છે ને મેં મોબાઈલ આપી દીધો ને એટલે મોબાઈલ જોઈને થોડીક વાર રમે ને કે એનો જીવ મોડું થઈ જાય ને ત્યાં દવાનો થોડો ઘણો અસર થઈ જાય, પછી વાંધો ના આવે ફેમિલી. યાર ફેમિલી, અચાનક જ છે ને મારે હોસ્પિટલ આવવાનું થયું, કારણ કે ભારતીને યાર આમ તો નોર્મલ હતું, તો અચાનક છાતીમાં દુખવા માંડ્યું ને પેટમાં દુખાવો થઈ ગયો. હવે અત્યારે અંદર હોસ્પિટલની અંદર લઈ જઈએ છે, રિપોર્ટ કરાવીએ ને પછી ખબર પડે ભારતી આવ્યા પછી કે ડૉક્ટરનું શું કેવું છે એમ. ક્યારની વાત છે, અડધી કલાક કલાક જેવું છું, હજી કંઈ નથી ડૉક્ટર આવ્યા કે નથી કંઈ ભારતી બરાબર આવી. હવે આવ્યા પછી ખબર પડે કે શું છે આગળ. બસ હવે થોડીક વારની અંદર રિપોર્ટ થવા જ આવ્યા છે, રિપોર્ટ થઈ જાય પછી આપણે બધા જોઈએ કે રિપોર્ટના અંદર શું આવ્યું એમ. કીધું ડૉક્ટરે?
કઈ નહીં, ગેસ છે એના લીધે છાતીમાં દુખે ને પથરી છે બાકી.
તું તો યાર બીવરાવીને મારી નાખે એવી છે ખરેખર. ફેમિલી તો રિપોર્ટ આવી ગયો છે ને સાહેબ હારે અંદર વાત થઈ ગઈ છે ને એટલું બધું કંઈ છે નહીં, કારણ કે એવું કીધું કે ભાઈ જમવામાં એવું કંઈક આવી ગયું છે અને એની સાહેબે તકલીફ થઈ છે અને બાકી પથરી છે. પછી મેં સાહેબ હારે પરાડી વાત કરી છે અને સાહેબે એવું કીધું છે કે જો ઓપરેશન દવાથી નીકળી જાય તો ઠીક છે, બાકી પછી ઓપરેશન કરવાનું છે. એટલે ફેમિલી એટલું બધું કંઈ ગભરાવાની જરૂર છે નહીં. ખાવામાં ધ્યાન રાખતી હોય તો ખાવામાં ધ્યાન નથી રાખવું, જે આવી બોતેડ જ રાખે ને પછી બીજાને હેરાન કરે.
એ મને થોડી ખબર કે ખાઈ તો એવું થઈ જાય છે. હે.
કામ થાય કે એવું થઈ જાય. ફેમિલી ખરેખર ખાવામાં છે ને કંઈ આને કંઈ ઓલી જ નથી, ગમે ખાવામાં ગમે બટકી નાખે એ પછી બીજાના જીવ અધેર ચડાવી દે. એમાં શું કરવું તમે જ મને કહો. હા યાર ખરેખર થોડીક વારની અંદર તો કંઈ હતું નહીં, થોડીક વારની અંદર દોડા દોડી કરી દીધું તમારા ભાઈને યાર. હવે જાય સીધા ઘરે એમ.
A few moments later.
Family પહોંચી ગયા છે ઘરે અને હગાવાલાના ઘણા અમારે યાર વિડીયો જોઈએ છે, તો ખરેખર એવું કંઈ હતું નહીં, તમે કોઈ ટેન્શન લેતા નહીં, કારણ કે નોર્મલી એવો ગેસ થઈ ગયો હતો એટલે ભાઈ અહીંયા હેરાન કરી દીધા. કારણ કે આ કેવી બેઠી જોઈ લે છે, આને કંઈ ખાવામાં તો ભાન રાખે નહીં, નવા પછી રિપોર્ટ વાસે બેઠી બેઠી કે હું છે હું નહીં, તો એવું કંઈ હતું નહીં ફેમિલી. એટલે ભાઈ હગાવાલા અને મમ્મી ઘણા આપણા જોતા હોય, એવું કંઈ હતું નહીં મમ્મી કાં, કારણ કે ખાલી નોર્મલી એવો ગેસ થઈ ગયો હતો ને છાતીમાં દુખાવો થઈ ગયો હતો એટલે અમે ગયા હતા બતાવવા હોસ્પિટલે. નોર્મલ છે, એવું કંઈ છે જ નહીં. અને પત્ર હું એટલે કહેવત છે ને કે ખોદા પહાડ ઓર નીકળા ચૂહા, હતી પથરીનો દુખાવો ને અમને કંઈક અલગ સમજાયનું, કારણ કે ભાઈ આમ કંઈ હતું પણ એમ
ખાય બટેટા, દુનિયાની બટેટા તીખું તો જનરેલ ખાય, એટલે તો એસિડિટી થાય ને.
જનરલ ખાય. હા તો ભાઈ કોઈ હકા હા ખાવામાં ધ્યાન રાખે નહીં મારી માં કેમ ને.
લવિંગડા ખાય, લવિંગડા.
હવે ફેમિલી કંઈ ઘરે કોઈ હગાવાલાને ખબર કાઢવા આવવાની જરૂર છે નહીં, કારણ કે એવું કંઈ છે નહીં ભાઈ. હો ફેમિલી યાર આજે છે ને ઓફિસે જવાનું બંધ રાખ્યું, કારણ કે હવે છે ને પછી કંઈ મગજ જ કામ ન કર્યો. પછી વેરાવળથી આવીને થોડીક વાર હુઈ ગયા હતા ને જો ચા બની ગઈ છે તો ચા પી લઈએ. તો ફેમિલી અત્યારે થઈ ગયા સાંજના 7:30 અને અત્યારે જો અહીંયા ભારતી છે ને રોટલા કરે. ભારતી કેટલીક વાર છે હવે જમવાની?
બની જા, બની જા.
હેલો, અવાજ આવે છે?
હા, બની જા.
કેટલી વાર છે? ચાલો ફેમિલી હવે જમવાનું પણ થઈ ગયું, જમી લઈએ, કારણ કે આજ થોડા કામ પર લેટ થઈ હમણાં યાર આ બાજરાનું કામ હાલે ને તો થોડા ઘણા આમ બધા લેટ થઈ જાય. હાલો પેલા હવે જમી લઈએ. તો જો ફેમિલી બધા ડેલીની જેમ જમવા બેસી ગયા છે. અને મમ્મી હું તમને શું કહું યાર, આ મમરીમાં છે ને મજા નથી આવતી, તો કંઈક અલગ પાપડ કંઈક કરો ને, એવું કંઈક કરો ને.
ખાલી વરારિયા બનાવવા, વરારિયા.
કેવા બનાવવા? વરાડિયા પાપડ. હા ઓલા ઈ પાપડ છે ને મસ્ત ને તે ફૂલીને યાર. હવે છે ને મમરી એક ને એક ખાઈને છે ને મમરીમાં ખરેખર ભારતી મજા નથી આવતી. તો શું કેવું છે તારું, બનાવી જશે કે કાલે વરાડીએ પાપડ? હા પેલા મોઢામાં ભર્યું ખાઈ લેજો કઈ ને ફેમિલી.
કાલ બનાવી નાખશું, કાલ બનાવી નાખશું.
હે ફાઇનલ ને મમ્મી બની ગયા ને કાલે?
હવે મમ્મીને બપોર હોય એટલે આ બની જાય.
તો જો ભાઈ છોકરા અને મમ્મી ને બધા કંઈક બની હે તો કઈ વાંધો નહીં. હાલો કંઈક જોઉં કાલની ઓલામાં કંઈક મહેનત બહુ થાય તો ફેમિલી પેલા જમી લઈએ અમે લોકો. તો ફેમિલી જો આ તો બધા લોકો સુઈ ગયા છે ને જમી કાઢીને પછી છે ને, કારણ કે હું વહી ગયો તો મારા મિત્રને મળવા માટે થઈને એક મારે પર્સનલી કામ હતું ને મારે છે ને બહાર જવાનું છે હમણાં થોડાક દિવસો માટે, તો વિચારી કે ક્યાં જવાનું છે, શું કરવાનું છે, તો બધું ડિસ્કસ કરવા માટે થઈને ગયો હતો. તો આ બધા તો જો કાવ્યા અને ભારતી ને બધા તો હુઈ ગયા, કારણ કે આખો દિવસ કામ કરતા હોય ને એટલે થાકી ગયા હોય. તો બસ આપણે બ્લોગ અહીં લગી જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો એક નાની એવડી કમેન્ટ કરી દેજો. ચેનલમાં ન હોય તો યાર ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે આપણે 1 મિલિયન સબસ્ક્રાઈબર જલ્દીથી કમ્પ્લીટ કરવાના છે. તો ચાલો આ બ્લોગને આપણે અહીં એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.